નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં 29 માર્ચથી 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સક્રિય ચક્રવાતી પરિભ્રમણ અને પશ્ચિમી વિક્ષોભને કારણે આ વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેની સાથે ગાજવીજની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતાનું કારણ બની શકે છે, કારણ કે હાલમાં ઉનાળુ પાકની તૈયારીઓ ચાલી રહી છે. વરસાદને કારણે પાકને નુકસાન થવાની શક્યતા છે, ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં. હવામાન વિભાગે પણ આ દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની ચેતવણી આપી છે, જેનાથી ખેતી પર અસર પડી શકે છે. અમદાવાદ નજીક વટવામાં મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કામ દરમિયાન 23 માર્ચ 2025ની મોડી રાત્રે ગર્ડર લોન્ચિંગ ક્રેન તૂટી પડી, જેના કારણે નજીકના રેલવે ટ્રેકને અસર થઈ. આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ રેલ ટ્રાફિક પ્રભાવિત થતા 25 ટ્રેન રદ, 15 આંશિક રદ, 5ના સમયમાં ફેરફાર અને 6 ડાયવર્ટ કરાઈ. એનએચએસઆરસીએલ અને રેલવે અધિકારીઓએ જણાવ્યું કે ક્રેન ગર્ડર લોન્ચ કર્યા બાદ પાછી ખેંચાતી વખતે સ્લીપ થઈ હતી અને હાલ પુનઃસ્થાપન કામગીરી ચાલુ છે. અમદાવાદ શહેર પોલીસે 250 ચાર રસ્તાઓ પર 4300 સીસીટીવી કેમેરા લગાવ્યા છે, જ્યારે ક્રાઇમ બ્રાન્ચના અવેરનેસ પ્રોગ્રામ હેઠળ દુકાનો, સોસાયટીઓ અને કોમ્પ્લેક્સની બહાર 14,000 કેમેરા સ્થાપિત થયા છે. હાલમાં આ 18,000 કેમેરાનું મોનિટરિંગ અલગ અલગ કંટ્રોલ રૂમમાંથી થાય છે, પરંતુ હવે આ તમામનું નિયંત્રણ પોલીસ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે. ડીસીપી અજીત રાજીયાને જણાવ્યું કે ખાનગી કેમેરાનું રેકોર્ડિંગ વ્યક્તિઓ પાસે રહેશે, પરંતુ તેમની વાયરિંગ ચાર રસ્તાના કેમેરા સાથે જોડાશે. કંટ્રોલ રૂમના રીમા મુનશીએ કહ્યું કે 4300 કેમેરામાંથી 1700નું મોનિટરિંગ પોલીસ કંટ્રોલ રૂમમાંથી, જ્યારે 2600નું નિયંત્રણ ઈ ચલણ અને પારડીના મ્યુનિસિપલ કંટ્રોલ રૂમમાંથી થાય છે. આ બંનેને પોલીસ કંટ્રોલ રૂમ સાથે જોડવાની વ્યવસ્થા થશે. ટ્રાફિક ડીસીપી સફીન હસને જણાવ્યું કે 212 ચાર રસ્તા ઉપર 2603 કેમેરા ઈ ચલણ ટ્રાફિક જામ નિવારણ અને ગુનેગારોને પકડવા માટે ઉપયોગમાં લેવાશે.